DNTV, a leading local news channel of Vadodara.
રેલવે વિભાગ વડોદરા દ્વારા એક સ્ટેશન એક પ્રોડક્ટ અંતર્ગત શ્રમ મંદિરને સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે. વડોદરાને અડીને આવેલા સિંધરોટ ગામમાં આવેલું આ શ્રમ મંદિર એટલે મહીસાગર નદીની કોતરોમાં 150 એકરની જમીનમાં ફેલાયેલું રક્તપિત્તના દર્દીઓનો આશરો, જેને શ્રમ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. વર્ષ 1978માં નિર્માણ પામેલા આ શ્રમ મંદિરમાં પ્રારંભે તો 50 પથારીની હોસ્પિટલ જ હતી, જ્યાં ધીમે ધીમે 300 જેટલા દર્દીઓનું પુનર્વસન કરવામાં આવ્યું, જેમાંથી મોટાભાગના દર્દીઓ સારવાર લઈને પગભર બન્યા છે. હવે તમને એમ થશે કે આ સ્થળને શ્રમ મંદિર કેમ કહેવામાં આવે છે, તો આ નામકરણ પાછળ પણ એક રસપ્રદ કહાની છે. શ્રમ મંદિરનો અર્થ કરવો હોય તો એવું કહી શકાય કે જ્યાં સંઘર્ષ વચ્ચે મહેનતનું ફળ મળે તેવું ઘર. અહીં દરેક પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ છે. પુનર્વસન થયેલા દર્દીઓ સ્વમાનભેર જીવી શકે તે હેતુથી વિવિધ પ્રવૃત્તિઓ ચલાવવામાં આવે છે, જેમાં કુટીર ઉદ્યોગ અંતર્ગત હેન્ડલૂમ, વણાટકામનો સમાવેશ થાય છે. અહીં વિવિધ ડિઝાઇનની અને રંગબેરંગી બેડશીટ, ટુવાલ, નેપકિન, ડસ્ટર, આસન જેવી વિવિધ વસ્તુઓ બનાવવામાં આવે છે અને આ તાણા વાણાના નામે ચાલતા ઉદ્યોગની તમામ બનાવટોનું દેશ વિદેશમાં વેચાણ કરવામાં આવે છે. દર્દીઓ જાતે મહેનત કરીને રોજગાર મેળવી સ્વાભિમાનથી પોતાનું જીવન ગુજારે છે. આ દર્દીઓના હાથ કે પગની આંગળીઓ નથી, તેમ છતાં વણાટના કારીગર બનીને ઉત્તમ કામ કરે છે. ભલે પરિવારે તેમની કદર ન કરી, પરંતુ શ્રમ મંદિરે પેટ ભરવાની સાથે સ્વાભિમાનથી જીવવાની તક આપી તેનો સંતોષ અને રાજીપો તેમના ચહેરા પર સ્પષ્ટ રીતે જોવા મળે છે. એક સ્ટેશન એક પ્રોડક્ટ્સ અંતર્ગત આજથી શ્રમ મંદિરના અંતેવાસી ભાઈઓ દ્વારા હેન્ડલૂમ ઉત્પાદિત વસ્તુઓ જેવી કે બેડશીટ, ટુવાલ, અન્ય બનતી પ્રોડક્ટ્સના વેચાણ માટે રેલવે વિભાગ વડોદરા દ્વારા શ્રમ મંદિરને સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે અને આજથી સ્ટોલનો શુભારંભ કરવામાં આવ્યો છે.